મિત્રો, અઘોરીનું રાખમાં રહેલું રહસ્ય મૃત્યુ કે મુક્તિ? સ્મશાનની રાખ જ્યાં બધું સમાપ્ત થાય છે ત્યાંથી અઘોરી શરૂ કરે છે. એ રાખમાં શરીરનો અંત નથી, પણ અહંકારનો અંત છુપાયેલો છે. જ્યારે સામાન્ય માણસને રાખ ભયાનક લાગે છે, ત્યારે અઘોરી તેને શિવનું તત્વ માને છે. રાખ પીવાથી તેઓ અહંકાર, લોભ અને ભયની મુક્તિ શોધે છે. એ છે શિવ સાથે એક તત્વ પ્રાર્થના, જ્યાં મૃત્યુ પણ જીવંત બને છે. એક માણસ મૃત્યુ પામીને યમલોક ગયો. ત્યાં જઈને એને જોયું તો એના દાદા દાદી નર્કમાં બેઠા હતા અને એ પોતે પણ નર્કમાં જ જવાનો હતો. તો એ માણસથી રહેવાયું નહીં. એને યમરાજને સવાલ કર્યો કે ભગવાન, હું નર્કમાં આવ્યો, મને સમજાયું કે મેં તો ઘણા પાપ કર્યા હતા, પણ મારા દાદા દાદી તો સવાર સાંજ તમારું નામ લેતા હતા, એમને કેમ નર્ક મળ્યું? યમરાજાએ કોઈ જવાબ ના આપ્યો. બસ એને સાઠ દિવસ પડેલી વાસી કેરી આપી અને કહ્યું કે લે, આ ખા. ત્યારે પેલો માણસ કહે, અરે ભગવાન, આ તો વાસી છે, કેમની ખવાય? ત્યારે યમરાજાએ કહ્યું કે તું ખુદ વાસી નથી આરોગી શકતો અને હું વાસી થઈ ગયેલા મનુષ્યની ભક્તિ સ્વીકારું? એમ તારા દાદા દાદી જવાન હતા ત્યારે ભગવાનની ભક્તિ ના કરી અને ઘરડા થયા પછી જીવનનો બધો મોહ છૂટી ગયા પછી ભગવાન યાદ આવ્યા. એ ભક્તિ નહીં પણ ઘડપણમાં એમનો સમય પસાર કરવાનું સાધન કહેવાય. ભગવાનને હંમેશા તાજા ફૂલ ચડે, વાસી નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે બધું જ ભૂલી જાજે પણ અપમાન નહીં, કારણ કે અપમાન જ એવી વસ્તુ છે કે જો તમે સહન કરશો તો સામેવાળો વ્યક્તિ વારંવાર કરશે. માટે જે તમને જેવી ભાષામાં વાત કરે તેને એવી ભાષામાં વાત કરવી એ તમારો અધિકાર છે. કોઈ સાથ ના આપે તો નિરાશ નહીં થવાનું, કેમ કે ઈશ્વરથી મોટું હમસફર કોઈ નથી. ગમે તેટલું મોટું દુઃખ હોય તે સમયની સાથે ભૂલાઈ જાય છે, પણ આ સમયમાં લોકોએ આપની સાથે કરેલ વ્યવહાર હંમેશા યાદ રહે છે. દુઃખ ભોગવનાર વ્યક્તિ કદાચ આગળ જઈને સુખ ભોગવી શકે છે, પણ દુઃખ દેનાર ક્યારેય આગળ જઈને સુખ ભોગવી શકતો નથી. માણસ તેનો ઘમંડ સારા સમયમાં બતાવે છે, પણ એનું પરિણામ તેને ખરાબ સમયમાં ભોગવવું પડે છે. લોકોને તમારી કિંમત ત્યારે જ થશે જ્યારે તેને તમારી જરૂર હશે, કેમ કે ઉનાળામાં જે તડકાથી ભાગે છે તે તડકાને લોકો શિયાળામાં શોધે છે. ભગવાને મનુષ્યને સર્જન સમયે તેને તમામ વસ્તુ આપી દીધી, પણ તે સમયે તેમનાથી એક વસ્તુ નીચે પડી ગઈ, જેને ભગવાને પગ નીચે દબાવી દીધી. મનુષ્યના ગયા પછી લક્ષ્મીજીએ ભગવાનને પૂછ્યું, તમે પગ નીચે શું છુપાવ્યું? તમે તે મનુષ્યને કેમ ના આપ્યું?
આ સવાલ સામે ભગવાને કહ્યું કે મારા પગની નીચે શાંતિ છુપાવી છે. જો તે ના છુપાવત તો આ મનુષ્ય મને ક્યારેય યાદ ના કરત. ભગવાન ભોળાનાથે એમની દીકરી અશોક સુંદરીને લગ્ન સમય આપ્યું હતું આ વચન. ખાસ સાંભળજો. મહાદેવ જ્યારે એમની દીકરી અશોક સુંદરીનું કન્યાદાન કરી રહ્યા હતા ત્યારે પિતાનું આંગણું છોડવાના દુઃખથી અશોક સુંદરી રડવા લાગ્યા. ત્યારે મહાદેવ અશોક સુંદરીને વરદાન આપ્યું કે સંસારની કોઈ પણ નારી તારું નામ લઈને મને એક ચોખાનો દાણો પણ આપશે ને તો એ દીકરીને સાસરિયામાં ક્યારેય દુઃખી નહીં થવા દઉં એવું વચન આપું છું. ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે કળિયુગમાં લગ્ન ફક્ત વ્યક્તિત્વ લાભ માટે જ થશે, તેની પાછળ પ્રેમ નહીં પણ લોભ છુપાયેલો હશે. ભગવાન કૃષ્ણએ કળિયુગમાં થનારા લગ્નો વિશે ભવિષ્યવાણી કરી હતી કે લગ્નોમાં ધનવાન લોકો પોતાની સંપત્તિનો દેખાડો કરશે અને ગરીબોની મજાક ઉડાવશે. શ્રી કૃષ્ણની ભવિષ્યવાણી મુજબ કળિયુગમાં દરેક વ્યક્તિ ફક્ત શ્રીમંત લોકો સાથે જ લગ્ન કરવા માંગશે. લોકો કોઈના ગુણો, સ્વભાવ કે પ્રેમને નહીં પણ સંપત્તિને મહત્વ આપશે. કળિયુગમાં લગ્ન અને સંબંધોની ગરિમા દાવ પર લાગશે. સંબંધો કરતા પૈસાને વધુ મહત્વ આપવામાં આવશે. કળિયુગમાં લગ્ન એક ધંધો બની જશે. લોકો તેમના લોભ અને નફાના આધારે લગ્ન કરશે. કળિયુગમાં લગ્ન લાગણીઓ કરતા ભવ્યતા પર વધુ આધાર રાખશે. લગ્ન સંબંધ ફક્ત લગ્ન સમારંભ બની જશે. ઓછું ભણે તે કામ છોડે, વધુ ભણે તે ગામ છોડે, વિલાયત ભણે તે રામ છોડે અને જેને સત્ય સમજાય તે સંસાર છોડે. જીવનમાં દુઃખ પડે તો મુખને સદા હસાવજો. કોઈ લાખો રૂપિયા ચરણે ધરે ને તો ઠુકરાવજો, પણ સંબંધ રાખે જે દિલથી તેને જીવનભર નિભાવજો. કાલની ચિંતા ના કરશો. જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે. શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું છે કે હે પાર્થ, તું શું મારું મારું કરે છે? તારું આ જગતમાં કશું જ નથી. આ શરીર પણ નહીં. શરીર પણ તને કેટલાય જન્મોથી ભેગા કરેલા કર્મ ભોગવવા અને નવા કર્મ કરવા માટે જ મળ્યું છે, એ પણ અમુક સમય મર્યાદા માટે જ. જ્યારે આ ધરતી પર તારો સમય પૂરો થાય ત્યારે આ શરીરનો પણ તારે ત્યાગ કરવો પડશે. બજારમાંથી ખરીદેલી મૂર્તિ સામે હાથ જોડી માણસ સુખ, શાંતિ અને ધન માગે છે. જો મૂર્તિ આવું આપતી હોય તો દુકાનવાળો એને વેચે ખરો? સાવધાન, કર્મ સિવાય ઉદ્ધાર નથી. જેટલી વસ્તુ શ્રી કૃષ્ણથી છૂટી છે એટલી તો કોઈથી નથી છૂટી.
કૃષ્ણથી તેમની મા છૂટી, પિતા છૂટ્યા, પછી જે નંદ યશોદા મળ્યા એ પણ છૂટ્યા, સાથી મિત્રો છૂટ્યા, રાધા છૂટી, ગોકુળ છૂટ્યું, પછી મથુરા છૂટ્યું. કૃષ્ણથી જીવનભર કંઈક ને કંઈક છૂટતું રહ્યું છે. કૃષ્ણ જીવનભર ત્યાગ કરતા રહ્યા. આપણી આજની પેઢી જે કાંઈક છૂટવા પર તૂટવા લાગે છે એને શ્રી કૃષ્ણને ગુરુ બનાવી લેવા જોઈએ. જે કૃષ્ણને સમજી લેશે એ ક્યારેય હતાશામાં નહીં જાય. કૃષ્ણ આનંદના દેવતા છે. કાંઈક છૂટવા પર પણ કેવી રીતે ખુશ રહી શકાય છે એ કૃષ્ણથી સારી રીતે કોઈ નહીં શીખવી શકે. કોઈ આપણાને સારા કહે કે ખરાબ કહે, બસ ભગવાનની નજરમાં સારા હોવા જોઈએ. કોઈ સાચા માને કે ખોટા, ઈશ્વરની સાક્ષીમાં રહેવા જોઈએ. કર્મ ભલે કંઈ પણ કરીએ, ભગવાન આપણી સાથે હોવા જોઈએ. અને મિત્રો, જો તમે રોજે રોજ આવા નવા અને જૂના ઇતિહાસો સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય માતાજી.